જય શ્રી રામ ખેડૂત ભાઈઓ, બે હજાર બાવીસનું ટ્રેક્ટર લઈને આવ્યો છું ડીઆઈ સોનાલિકાની અંદર ડીઆઈ પાંત્રીસ, એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર તમે જોઈ રહ્યા છો ટ્રેક્ટર. તમને પૂરેપૂરું ટ્રેક્ટર બતાવીશ અને ટ્રેક્ટરની થોડી ઘણી માહિતી પણ આપીશ. તો ભાઈઓ, લાસ્ટ સુધી વીડિયો જોજો અને આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ જજો સબસ્ક્રાઈબ કરીને, જેથી કરીને તમે આવા જ વીડિયો જોઈ શકશો. તો ભાઈઓ, ચલો ટ્રેક્ટરની વાત કરું તો ડીઆઈ પાંત્રીસ સોનાલિકા, ઓગણચાલીસ હોર્સ પાવરનું તાકાત કરતું આની અંદર એન્જિન આવે છે, કેટેગરી આવે છે અને એકદમ પેટી પેક કન્ડિશનનું આ ટ્રેક્ટર છે. તમને એન્જિન કન્ડિશન બતાવી દઉં, તમે જોઈ શકો છો, એકદમ ફ્રેશ એન્જિન કન્ડિશન સાથે તમને આ ટ્રેક્ટર મળી જશે, જેની અંદર તમને પાવર સ્ટીરિંગ મળશે ભાઈ. પાવર સ્ટીરિંગ સાથે તમને આ ટ્રેક્ટર મળી જશે. મિડલ ગિયર છે અને એકદમ ફૂલ્લી સિસ્ટમ સાથે આ ટ્રેક્ટર તમને મળશે. ઓગણચાલીસ એચપી તાકાત કરતું ટ્રેક્ટર, જેની અંદર ટાયરની વાત કરું તો ગુડિયર કંપનીના ટાયર આની અંદર લાગેલા છે અને ટાયરની સાઇઝની વાત કરું તો તેરસો અઠ્યાવીસના ટાયર આની અંદર લાગેલા છે. પ્લસ તમે જોઈ શકો છો, પાછળથી એકદમ ટ્રેક્ટર કમ્પ્લીટ છે. બે હજાર બાવીસ મોડલ છે, એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર છત્રી, હુડ ને બધું જ લાગેલું છે, તમે જોઈ શકો છો. તો ખેડૂત ભાઈ, જેને બી લેવા હોય ટ્રેક્ટરો તે એકવાર જરૂરથી ચંડીના ટ્રેક્ટરની મુલાકાત લેજો. તમને આવા ટ્રેક્ટર ભાઈ શોરૂમમાંથી છોડાવ્યા એવા નવા જેવા ફ્રેશ ટ્રેક્ટરો તમને શોરૂમ કિંમતથી ઓછી કિંમતની અંદર આપણા વાડાની અંદર તમને મળી જશે. પ્લસ બીજા તમે ટ્રેક્ટરો જોઈ શકો છો, આપણી પાસે વાડાની અંદર ઘણા બધા ટ્રેક્ટરો પડે છે, બધી જ કંપનીના ટ્રેક્ટરો પડી છે. તો જેટલા પણ ખેડૂત ભાઈઓ ટ્રેક્ટરો શોધી રહ્યા છે તે એકવાર ચંડીના ટ્રેક્ટરની જરૂરથી મુલાકાત લે, જેથી કરીને તમને વધુમાં વધુ અને સારામાં સારા ટ્રેક્ટરો તમે અહીંયાથી લઈ જઈ શકો. તો ખેડૂત ભાઈ, જય માતાજી, જય જવાન, જય કિસાન. સારો લાગ્યો હોય વીડિયો તો એક લાઇક કરી દેજો અને શેર કરી દેજો.